સર, જે પ્રમાણે કોંગ્રેસના કિરીટ પટેલ જે પાટણના ધારાસભ્ય છે અને વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી, આ બંને વચ્ચેનો અંદરો અંદરનો જે ડખો જે છે તે સામે આવ્યો છે. પાટણના જે હિતેન્દ્ર પીઠડિયા જે છે તેમને લઈને આખી આ બબાલ જે છે તે સામે આવી છે, કારણ કે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ જે છે તેમણે એવું કહ્યું હતું કે હિતેન્દ્ર પીઠડિયા જે છે તેને હું જાહેરમાં માર મારવાની કથિત ધમકી આપી હોવાના આરોપ મૂક્યા છે. અને ત્યારબાદ કહી શકાય કે અનુસૂચિત જાતિના મહિલા પ્રમુખ છે તેમણે વિડીયો વાયરલ કર્યો અને તેમની ઉપર ગંભીર આરોપ લગાવ્યા અને હિતેન્દ્ર પીઠડિયાને પાટણમાં મારવાની વાતને લઈને આ મુદ્દો ગરમાયો છે. એટલે આમાં જીગ્નેશ મેવાણીની પણ એન્ટ્રી થઈ અને તેમણે પણ નામ લીધા વગર કહી દીધું કે જે કિરીટ પટેલ છે તે ફુદ્દુ છે. એટલે તેમને લઈને આખી આ ઘટના જે છે તે અત્યારે ચર્ચામાં છે. આ બંને આંતરિક ડખો જે છે તે સામે આવ્યો છે. આપ કઈ રીતે જુઓ છો?
જુઓ મયુરભાઈ, આપણે કે છે અતિ સર્વત્ર વર્જ્યતે, એટલે અતિની ગતિ નથી. જાહેર જીવનમાં શબ્દોની ચયન કરવું, પસંદગી છે ને, એ સૌથી મોટી વાત છે. આપણે એક ઉક્તિ એવી છે, પંક્તિ એવી છે, કાણાને કદી કાણો ન કહીએ, ખોટો લાગે વેણ, હળવે રહીને પૂછી લઈએ કેમ ખોયા નેણ. એટલે જે વાત તમારે આક્રમક ભાષામાં ભાઈ વાત કરે છે જીગ્નેશ મેવાણી, એ શબ્દોની કેટલીક મર્યાદાઓ ઓળંગી જાય છે અને એ મર્યાદા ઓળંગી જાય એનું અત્યારે આખા ગુજરાત કોંગ્રેસમાં ઉહાપોહ મચી ગયો છે અંદરો અંદર. કિરીટ પટેલ અને હિતેન્દ્ર પીઠડિયા એનો જે જૂનો ઝઘડો હોય, બંને એક જ મતક્ષેત્રના છે. કિરીટભાઈનું કંઈક એવો આક્ષેપ છે કે હિતેન્દ્ર પીઠડિયા વગેરેએ એની સાથે રાજકીય રીતે સામા પક્ષે ચાલીને કામ કર્યું, ટૂંકમાં સહયોગ નથી આપ્યો. ઉલટાનું ભાઈ કિરીટ પટેલને હરાવવા માટે મહેનત કરી હતી, ત્યાં સુધીના આક્ષેપો છે. હવે એ આક્ષેપો સામે એની એક્શન લેવા કે શિસ્તભંગના પગલા કે નોટિસ કે કારણદર્શક નોટિસ કે એવું કાંઈ કરવું, એને બદલે એને અનુસૂચિત જાતિ જનજાતિ જે કહેવાય છે એ મોરચાના પ્રદેશ અધ્યક્ષ બનાવ્યા, તો ઉલટાની બઢતી થઈ. તો બઢતી મળી એટલે સ્વાભાવિક જ તમે જાણો છો, જેને આમ સામ સામે આંખ મિલાવી શકાય એવું ન હોય તો તણખા જરતા હોય, એમાં એની પાછી બઢતી થાય તો ઓબ્વિયસલી કંઈક ડખો તો વધે જ.
એટલે કિરીટભાઈને ને હિતેન્દ્ર પીઠડિયાને જે ડખો છે એ આ છે. પણ હવે તમે જુઓ, પ્રદેશના અધ્યક્ષ એટલે અનુસૂચિત એસટી એસસી સેલના પાટણ જિલ્લાના કે પ્રદેશના અધ્યક્ષ તરીકે હિતેન્દ્રભાઈની રજૂઆત થઈ, એની વરણી થઈ અને કિરીટભાઈનો વિડીયો મહિલા મોરચાએ બહાર પાડ્યો કે આને ધમકી આપી મારવાની. સાંભળો, હજી ઈ બંને વચ્ચેનો ડખો પૂરો થાય ઈ પેલા તો આખો આખો રાજકીય રંગ લઈ ગયો, જે રીતે બગદાણામાં લેવાઈ ગયો એ રીતે. અને ભૂતકાળમાં જે રીતે વિસાવદરમાં કિરીટભાઈ પટેલ અને બીજાનો લેવાનો એ રીતે કિરીટભાઈ પટેલમાં પણ પ્રશ્ન તો આ જ હતો ને. બીજાએ એમ કીધેલું, ભાઈ જવાહર ચાવડા વગેરે શું કીધું હતું કે અમને હરાવવામાં કિરીટભાઈ પટેલનો બહુ મોટો ફાળો છે, માટે તમે એને ટિકિટ આપોમાં. અને છતાંય ટિકિટ આપી અને પછી શું થયું આપણે જાણીએ છીએ. એવી રીતે આપને કહું છું, અહીંયા પણ એ જ પરિસ્થિતિ છે. કિરીટ પટેલનો દાવો છે, આક્ષેપ છે કે ભાઈ હિતેન્દ્ર પીઠડિયા વગેરેએ એને રાજકીય રીતે કદ પ્રમાણે વેતરી નાખવામાં કોઈ કચાશ છોડી નથી, એટલે તમે એને ડિગ્રેડ કરો અથવા તો નોટિસ ફટકારો કે એની પર એક્શન લ્યો. એને બદલે એને તો ઉલટાની બઢતી મળી સંગઠનમાં કોંગ્રેસના. એટલે એ ઝઘડો જે હતો એમાં હવે કિરીટભાઈ કંઈક બોલ્યા હોય કે રામ જાણે, પણ એસટીના મહિલા જે પાટણના મહિલા પ્રમુખ જે છે એને વિડીયો જાહેર કર્યો કે ભાઈ કિરીટભાઈ એને કીધું કે હું આને જાહેરમાં મારીશ, બરાબર. હવે વિડીયો સાચો ખોટો રાજા રામ જાણે, પણ હવે એક જે વીર મેઘમાયા કરીને જ્યાં કાર્યક્રમ હતો ત્યાં ભાઈ શું બોલ્યા જીગ્નેશ મેવાણી, એણે કીધું તારા જેવાનું કઈ આવે નહીં, ફૂફા કરી નાખો ને ગેરશબ્દો બધા વાપર્યા. એમાં હવે હિતેન્દ્ર પીઠડિયા એક બાજુ રહી ગયા અને કિરીટ પટેલ વર્સિસ જીગ્નેશ મેવાણી, અને ત્યાંથી આગળ વધીને હવે એ આખી વાત ક્યાં પાટીદાર વર્સિસ જીગ્નેશ મેવાણી એવું થવા માંડ્યું છે. આપની જાણ ખાતર કિરીટભાઈ પટેલ પણ એક પ્રકારે એવા આત્મસન્માની હોવાનું મેં જાણ્યું ત્યાં સુધી કે એ લગભગ આવી કોઈ બાબતોમાં સમાધાન કરે નહીં. એણે મોવડી મંડળને કીધું છે તમે આમાં એક્શન લ્યો, અને મોવડી મંડળ એટલે અમિત ચાવડાથી માંડીને શક્તિસિંહ ગોહિલ, તો અમિત ચાવડા અત્યારે રાજકીય કાર્યક્રમોમાં વ્યસ્ત છે. શક્તિસિંહજી એના પોતાના એક ભત્રીજાનું આવું દુઃખદ મોત મૃત્યુ નીપજ્યું છે, એ ઘટના જે ઘટી છે એ ચકચારી, અત્યારે એ પણ એમાં દુઃખમય વાતાવરણમાં છે. એટલે આ કેસમાં જીગ્નેશ મેવાણી વર્સિસ કિરીટ પટેલના કેસમાં કોઈએ એક્શન લીધા નથી. પણ હવે એ દિન પ્રતિદિન બિલકુલ જાડું થતું જાય છે આપણી ભાષામાં. જાડું એટલે હવે અસાધ્ય જેવું.
આપની જાણ ખાતર આજે 26મી જાન્યુઆરી કોંગ્રેસના હેડક્વાર્ટર્સમાં ધ્વજવંદન કરવાનો કાર્યક્રમ હતો, એમાં પણ ઉચ્ચ લેવલે આ જ મુદ્દે ચર્ચા થઈ. એમાં એમ કહેવામાં આવ્યું કે ભાઈ જીગ્નેશ મેવાણીને જો હવે કાબુ બહાર જ રહેવા દેવામાં આવશે અથવા તો કાબુ કરવામાં નહીં આવે તો પાર્ટીએ ઘણું મોટું નુકસાન સહન કરવું પડશે. આ મુદ્દો મૂકી દેવામાં આવ્યો, પણ એ મમરો મૂકે એમ હજી એની સામે હાઈકમાન્ડે કોઈ યસ ઓર નો એવી કોઈ વાત કરી નથી. ઇન બિટવીન ભાઈ જીગ્નેશ મેવાણીનો એક વિડીયો પણ પાછો અત્યારે સોશિયલ મીડિયામાં કોંગ્રેસના જ ઓલા પ્લેટફોર્મ ઉપર એ વહેતો કરવામાં આવ્યો છે, જેમાં એ એમ કે છે, નામ લીધા વગર એક સરદાર પટેલનું નામ તો લે જ છે, પણ કઈ રીતે લે છે જુઓ. કિરીટ પટેલનું નામ લીધા વગર શું કે છે કે તમારામાં જો એટલી બધી ઓકાત કે ત્રેવડ કે શક્તિ કે સામર્થ્ય કે જે ગણો તે કાંઈક પણ સ્વાભિમાન જેવું હોય તો અમદાવાદનું જે સરદાર પટેલ સ્ટેડિયમ છે એનું નરેન્દ્ર મોદી નામ થઈ ગયું તો તમે કેમ એક્શન એની સામે લીધા નહીં? એમાં એક શબ્દ એ વાપરે છે જિજ્ઞેશભાઈ મેવાણી, એ જરાક વધુ પડતો ખતરનાક છે. એમાં એ એમ કે છે કિરીટભાઈ પટેલનું નામ લીધા વગર કે વલ્લભ પટેલનું નામ કાઢી નાખ્યું તો તમે ક્યાં ગયા હતા? વલ્લભ પટેલ શબ્દ, વલ્લભભાઈ નહીં, ખાલી વલ્લભ પટેલ. હવે ઈ એટલું બધું ચોટ આપનારું છે પાટીદાર સમાજને નહીં, આખા ગુજરાતને. આમ તમે કહો તો સરદાર પટેલને કોઈ આમ જુઓ તો આ એક તુકારા જેવું થઈ ગયું વલ્લભ પટેલ એટલે, સમજી લો તમે. ઇતિહાસના કોઈ ખૂણે જગતના વિપક્ષોથી માંડીને હવે આ તો બધા આપણા રાષ્ટ્રીય મહાપુરુષો છે, એને કોઈ પક્ષ ન હોય, સમજો. પંડિત જવાહરલાલ નહેરુ હોય, સુભાષચંદ્ર બોઝ હોય કે ઝાકીર હુસેન હોય કે ફખરુદ્દીન અલી અહમદ હોય, અબ્દુલ કલામ હોય, આ બધા જ વૈશ્વિક અથવા તો રાષ્ટ્રીય નેતાગીરી ગણાય. એને ક્યારેય કોઈ તુકારે કે એવી રીતે ન જ બોલાવે, સમજી લ્યો. આ વલ્લભ પટેલ શબ્દ વાપર્યો ઈ એટલો બધો ખૂંચવાનો, ઈ આ હિતેન્દ્ર પીઠડિયાનું પ્રકરણ તો હવે બહુ દૂર રહી જશે, સમજી લ્યો. આપની જાણ ખાતર કોંગ્રેસના ગુજરાતના માન્ય પ્રવક્તા એવા મનહરભાઈ પટેલ, એણે મુકુલ વાસનિકને પત્ર લખ્યો છે બાકાયદા હિન્દીમાં,
બરાબર,
અને કીધું છે કે આવી રીતે જિજ્ઞેશભાઈએ જે વલ્લભ પટેલ એવો જ ખાલી તુકારા જેવો શબ્દ વાપર્યો, જે ઇતિહાસના કોઈ પાને દર્જ નથી. વલ્લભ પટેલ વલ્લભભાઈ જ પટેલ હોય છે, સરદાર પટેલ હોય, લોખંડી પુરુષ હોય, રાષ્ટ્રીય એકતાના શિલ્પી ગણાય, અખંડ ભારતના શિલ્પી ગણાય, એ બધા શબ્દોથી નવાજવામાં આવ્યા છે. ક્યાંય વલ્લભ પટેલ તો આવ્યું નથી.
તો જીગ્નેશભાઈ મેવાણી આ રીતની શબ્દાવલીનો પ્રયોગ કરે એનાથી જિગ્નેશભાઈને તો જે નુકસાન થવું હોય કે ન થવું હોય, જે થવું થાય, કોંગ્રેસને અને બહુ મોટું નુકસાન થાય એમ છે. અને બીજું, આવી રાષ્ટ્રીય હસ્તીઓનું અપમાન સહન કોઈ કાળે થઈ શકે નહીં. આ પ્રકારનો પલીતો અત્યારે ચપાઈ ગયો છે અને કોંગ્રેસનું હાઈકમાન્ડ પણ મેં આપને કીધું તેમ દ્વિધામાં છે કે શું કરવું શું નહીં. કારણ એમાં બે છે, એક નથી. એક કારણ એવું છે કે ચૂંટણી માથે છે અને ડખો બહાર આવી ગયો. જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીઓ મોટા ભાગે એપ્રિલ મે મહિનામાં થશે. જો એસઆરઆઈ નો ડખો થાય અને એમાં જો કઈ કોર્ટ કબાડા થાય તો થોડું મોડું થાય એટલે નવેમ્બર સુધી જાય એમ છે, પણ નહીતર મોટા ભાગે કાંઈ ન નડે તો એપ્રિલ મે મહિનામાં ચૂંટણી છે. એ સંજોગોમાં આ પક્ષનો ડખો બહાર આવે, કોંગ્રેસના જ ધારાસભ્ય છે કિરીટ પટેલ, કોંગ્રેસના જ ધારાસભ્ય છે ભાઈ જિગ્નેશ પટેલ. હવે એમાંય પાછા બે ધડા થઈ જાય, પાટીદાર વર્સિસ જિગ્નેશ પટેલ અથવા તો દલિત સમજી લ્યો. તો દલિત તો કોર વોટ બેંક ગણાય છે. કોંગ્રેસ એમ માને છે કે દલિત છે અને માઇનોરિટી છે, અમારી કોર વોટ બેંક છે. હવે ઈ કોર વોટ બેંકને જાળવી રાખવા કોંગ્રેસ પણ હવે અત્યારે દિલીપ ભાઈ આપણા જિગ્નેશ મેવાણી સામે કોઈ કડક કાર્યવાહી કરી શકે તેમ નથી અથવા લાગતું નથી. સામે પક્ષે પાટીદારો અમસ્તાય તે કોંગ્રેસથી નારાજ તો ચાલી જ રહ્યા છે. આજ મનહરભાઈ પટેલે આજથી 6-7 મહિના કે વર્ષ દિવસ પહેલા કોંગ્રેસના 42 જેટલા ધારાસભ્ય કક્ષાના નેતાઓ એને ટાંકીને પત્ર લખ્યો તો મુકુલ વાસનિકજીને કે તમે અમને રાહુલ ગાંધીને મળવાનો કેવળ સમય લઈ દો, અમારે અમુક રજૂઆત કરવી છે. ત્યારે હજી પક્ષના પ્રમુખ વરાયા નહોતા અમિત ચાવડા, અને પાટીદારો માગતા હતા કે કમસે કમ અમને પક્ષના પ્રમુખ પદ તો આપવું જ જોઈએ, ગુજરાત પ્રદેશના પ્રમુખ પદ આપવું જોઈએ. એ ન આપ્યું ત્યારથી અમસ્તી પાટીદાર સમાજ નારાજ તો છે. એમાં વળી આ નવું પ્રકરણ ઉમેરાણું હવે પાછું કે વલ્લભભાઈને વલ્લભ પટેલ તરીકે ભાઈ જિગ્નેશ મેવાણીએ સંબોધ્યા, એટલે હવે પાટીદારો એમ કે છે કે આપણે ક્યાં સુધી બધું સહન કરવું વગેરે.
બરાબર.
આમે તમે જુઓ મયુરભાઈ, અત્યારે કોંગ્રેસની હાલત તો હમણાં એક સર્વે બહાર આવ્યો તો વોટ શેરમાં કોનું વોટ શેર ક્યાં કેટલા કક્ષાએ છે એમાં Bharatiya Janata party number 1 હતું, નંબર 2 ઉપર ભાજપ અરે કોંગ્રેસની જગ્યાએ આમ આદમી પાર્ટીનું આવ્યું હતું નામ. કોંગ્રેસ અમસ્તી પણ ત્રીજા ક્રમે છે. એ સંજોગોમાં હવે જે લોકોને કોંગ્રેસનું બહુ ફ્યુચર નથી લાગતું, ઉજળું ભવિષ્ય, એ લોકો પણ હવે અમસ્તે વિચારે છે કે શું કરવું જોઈએ. હવે આવા જ કોઈ મુદ્દા જે છે એ એવું બળ આપશે કે કોંગ્રેસમાંથી બહુ મોટો ધડો, કદાચ કોંગ્રેસના ધારાસભ્ય લેવલના બહુ મોટો ધડો છે એ કદાચ રામ રામ કરે તો પણ નવાય નહીં. તમને ખબર હોય તો કિરીટભાઈ પટેલે થોડાક સમય પહેલા વિધાનસભામાં વિપક્ષના દંડક જે એની પાસે પદ છે એમાંથી રાજીનામું આપવાની વાત કરી હતી. એમાં આ જ મુદ્દો હતો કે એના વિરોધી, એટલે કે કિરીટભાઈ પટેલના નહીં, પાર્ટીના કોંગ્રેસના વિરોધી એવા જ લોકોને બઢતી મળે છે અને કિરીટભાઈની સભાઓ જે છે એ બરાબર ન યોજાય અથવા સભામાં ખલેલ પહોંચે એવી કાર્યવાહી પણ અમુક લોકો કરી રહ્યા છે. એટલે એણે કીધું કે હું દંડક પદ છોડી દેવા માગું છું. પ્રદેશે પછી બહુ બધી કંઈક લમણાજી કરી, આપણી ભાષામાં કયો તો ટૂંકમાં સમજાવી પટાવીને અત્યારે એને રાખ્યા છે. એટલે આમ તમે જુઓ તો કોંગ્રેસ પોતે એક તો ઓક્સિજન ઉપર છે અને એમાંય વળી પાછા જે કેટલાક ધારાસભ્યો ટક્યા છે એ પાછા વેન્ટિલેટર ઉપર છે. એ સંજોગોમાં કોઈ પણ ભોગે પક્ષ એક રહીએ અને અંદરો અંદર માથાકૂટ ન થાય એવી વ્યવસ્થા કરવી જોઈએ. એને બદલે જિજ્ઞેશભાઈ મેવાણીના આવા પ્રકારના વિધાનોથી કોંગ્રેસમાં એવો ડખો થઈ ગયો કે એક તો નબળી ગા અને જાજી બગા, એવો કહેવત છે ગામડામાં, નબળી ગાય હોય ને એને બગા જાજી ચોટે. એમ એક તો આ પક્ષની પોતાની સ્થિતિ અત્યારે કથોળી છે, એમાં આવા બધા પ્રકરણો ઉમેરાય તો પક્ષને એટલી બધી નુકસાનીની સંભાવના રહે કે એનું રેણ કોઈ દી મેળ ન પડે. કારણ કે આ બધા આ શબ્દો જે બોલે છે ને એ સમાધાન ભાગ્યે જ થતા હોય છે. આપણે કહીએ છીએ અમુક બાબતોમાં કે મોતી ભાંગું વિંધતા મન ભાંગું કવેણ, ઘોડો ભાંગો ઠેકતા એને નહીં હાંધો કે નહીં રેણ. તો મન ભાંગું કવેણ શબ્દ છે. કવેણ એટલે આવા કટુ વચનો, એનાથી મન ભાંગી જાય, મન ભાંગે પછી મતે ભાંગે, મનભેદ બહુ ખતરનાક. કોંગ્રેસમાં અત્યારે આ સ્થિતિ ચાલે છે ઘમાસાણ. કિરીટ પટેલ હવે પાટીદારના નેતા થઈ ગયા, ખાલી કોંગ્રેસના ધારાસભ્ય નહીં.
જી, એટલે વરુણ પટેલ છે, દિનેશ બાંભણિયા છે, તેમનું પણ નિવેદન આપ્યું છે, તેમણે પણ પોતાના એક્સ પર સર લખ્યું છે. એટલે કે હવે પાટીદાર વર્સિસ જીગ્નેશ મેવાણીની લડાઈ થઈ ગઈ તેવું લાગી રહ્યું છે. કારણ કે વરુણ પટેલે કહ્યું કે કિરીટ પટેલ પાટણના ધારાસભ્ય નહીં, સરકારની ઊંઘ હરામ કરનારમાંના એક જ છે. રાજકીય પાર્ટી ગમે તે હોય, કિરીટભાઈ અમારા સામાજિક સાથી છે, મહેરબાની કરી સભ્યતા મર્યાદા રાખો. અમે ફુદ્દા ઉડાવવાનું ચાલુ કરીશું તો એ ગુજરાતની શાંતિ, સલામતી, સામાજિક અને સમન્વય માટે જોખમી સાબિત થશે. આવું વરુણ પટેલ છે તેણે કહ્યું છે.
હા, બંનેનું મને દિનેશ બાંભણિયા અને વરુણ પટેલ બંનેના નિવેદનો મેં વાંચ્યા પણ છે અને મેં જ્યાં સુધી બંને મિત્રો સાથે વાતે કરી છે. એનું પણ કહેવાનું એમ છે કે આ જરાક અતિશયોક્તિ થઈ રહી છે અને એણે હાઈકમાન્ડને રજૂઆત કરવી જોઈએ એના પક્ષના લોકોએ, જે મનહરભાઈ પટેલને કરી છે, મનહરભાઈ પટેલે લેખિતમાં કરી છે. પણ હવે તમે જુઓ, હમણાં કેટલાક સમયથી ગુજરાતની રાજનીતિમાં પક્ષ નીતિ કરતા જ્ઞાતિ કે જાતિ જે છે ને નીતિ વધુ અસરકારક બની રહી છે.
હમ હમ હમ
બગદાણા કેસમાં આહિર વર્સિસ કોળી એમ જ આવતું હતું, નવનીત બાલધા વિરુદ્ધ માયાભાઈના દીકરા જસરાજ એમ નહીં.
હમ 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 હમ
હમણાં ઠાકોર સમાજે એનું બંધારણ ઘડ્યું, હમણાં રબારી સમાજે એનું બંધારણ ઘડ્યું, બધાય પોતપોતાના સમાજના બંધારણો ઘડી રહ્યા છે, ખબર હોય તો તમે જાણો છો.
હમ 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 હમ
અલ્પેશ ઠાકોર અને ગેનીબેન ઠાકોર ની બધા છે વિપક્ષમાં અલગ અલગ, કોઈ કોંગ્રેસમાં ગેનીબેન છે, અલ્પેશભાઈ ભાજપમાં છે, પણ જ્ઞાતિના નામે બધા એક જ મંચ ઉપર છે.
હમ
ગેનીબેન આપણે જેનીબેન ઠુમ્મર અને અનારબેન પટેલ તમે એક જ પ્લેટફોર્મ ઉપર જોવા મળ્યા ખોડલધામમાં.
હા. હમ હા.
એટલે હું આપને કહું છું કે હવે ગમે તે માનો, ગુજરાતની રાજનીતિમાં હવે એક વસ્તુ નવો એક આખો વળાંક લઈ રહ્યો છે કે પેલા આપણે કહીએ નેશન ફર્સ્ટ એવો શબ્દ નરેન્દ્ર મોદી વાપરે છે, પણ અહીંયા લોકો એ માને છે કે નેશન બેશન કે પક્ષ ને બક્ષ એ બધું છોડો, પેલા સોશિયલ રીતે કહું તો સમાજ ફર્સ્ટ,
હમ હમ
પેલા આપણી જાતિ, કારણ કે જ્ઞાતિમાં કે જાતિમાં તમે જો મેઇન હો તો તમારું અમુક પાયાનું કામકાજ મજબૂત રહે
હમ
એવી માન્યતા હવે ઘર કરતી જાય છે. એટલે બધા લોકો કહે છે કે ભાઈ સમાજ પેલો.
હા.
આ કેસમાં પણ એવું થયું, કિરીટ પટેલ તો કોંગ્રેસના ધારાસભ્ય છે, વરુણ પટેલ ભાજપના નેતા છે, દિનેશ બાંભણિયા સીધી રીતે કોઈ પક્ષમાં નથી, પણ સોફ્ટ કોર્નર કેમાં ધરાવે છે બધા જાણે છે, કારણ કે એ ખોડલધામ સાથે સંકળાયેલા છે, ભલે સીધી રીતે કોઈ પક્ષમાં નથી.
હમ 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 હમ
પણ સરવાળે તમે કહો તો વરુણ પટેલનું જે નિવેદન છે ભાજપમાં હોવા છતાં કિરીટ પટેલનું તાણું, એટલે મેં આપને કીધું ને સમાજ ફર્સ્ટ.
હમ
એટલે આમ કોંગ્રેસમાં જે ઘમાસાણ મચ્યું છે એમાં ભાઈને, જિગ્નેશભાઈને કોઈ કંટ્રોલ કેમ કરવો અથવા તો કેમ નથી કરતા એ પ્રશ્ન છે. કેમ કરવો એ પ્રશ્ન તો છે જ, અને કેમ નથી કરતા એ પ્રશ્ન છે.
હમ
શું કામ છે એ આપને કહું.
હમ
જિગ્નેશભાઈ મેવાણી બહુ બુદ્ધિપૂર્વકની ચાલ ચાલી રહ્યા છે. તેઓ શ્રીને હવે ખબર છે કે ગુજરાતમાં જે થવું હોય થાય. ગુજરાતમાં દલિત સમાજની જનસંખ્યા 7% છે, જ્યારે દેશમાં 27% છે.
હમ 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 હમ
એક જમાનામાં કાશીરામજી પછી માયાવતીજી એ દલિતોના સર્વમાન્ય નેતા હતા.
હમ
હવે એની અસર ઓછી થતી જાય છે. જિગ્નેશ મેવાણીને એમ થાય છે કે મુજે છોટી સી ધોતી પહેના દે માં મેં ગાંધી બન જાઉં.
હમ
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મિની આવૃત્તિ થવું હોય તો જિગ્નેશભાઈ પાસે આવડત છે, ઓરેટરી છે, બુદ્ધિ છે, આક્રમકતા છે, આ બધું છે અને દલિતોમાં એ અત્યંત લોકપ્રિય છે, એમાં ના નહીં.
હમ
પણ એની જે કેટલીક કટુ વાણી જે છે, કડવાણી જેને કહેવાય,
હમ
એનાથી કોંગ્રેસને નુકસાન થશે, જિગ્નેશભાઈને નહીં.
બરાબર.
હવે કોંગ્રેસે નક્કી કરવું પડે કે જિજ્ઞેશભાઈને સાચવવા છે કે પાટીદારોની કે આખી જે વોટ બેંક સવર્ણોની ગણાય એ તરફ સાચવવા છે કે શું કરવું છે. આ અવઢવ છે એટલે એ કોઈ કાર્યક્રમમાં એટલે કે કોઈ એક્શન હજી જેને ધડારૂપ કહી શકાય એવું લઈ શકતા નથી.
હમ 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 હમ
અને આ કેસમાં મેં અત્યારે જ જે મેળવેલી વિગતો પ્રમાણે નજીકના ભવિષ્યમાં એટલે 2-4 દિવસમાં, કારણ કે શક્તિસિંહજી આપણે જાણીએ છીએ એક દુઃખદ બનાવ એના પરિવારમાં બની ગયો એટલે એમાં એ વ્યસ્ત હોય સ્વાભાવિક છે.
હમ હમ
અમિત ચાવડા જે છે એ કોઈ અત્યારે પક્ષના કોઈ કાર્યક્રમમાં વ્યસ્ત છે, જેમ કે આક્રોશ યાત્રા વગેરે.
હમ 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 હમ
તો જાણવા મળ્યા મુજબ અમિતભાઈ ચાવડાએ એમ કીધું છે કે આક્રોશ યાત્રા વગેરે થોડુંક પૂર્ણ થાય પછીથી હું આ મુદ્દો હાથમાં લઈશ. પણ મુદ્દો તો ફોન ઉપર લઈ શકાય, એમાં હાથમાં લેવામાં બીજું કઈ બથો બતાવવાની જરૂર નથી.
હમ
પણ કોઈ જિજ્ઞેશભાઈને સીધી રીતે કહી શકે એમ નથી કે સ્ટોપ it,
hmm
A problem છે. અને એ પ્રોબ્લેમ જો નજીકના ભવિષ્યમાં ખાળવામાં નહીં આવે તો કોંગ્રેસમાં જબરું ભંગાણે પડી શકે અથવા તો બહુ મોટો ડખો થવાની સંભાવના છે, બેમાંથી એક.
હમ હમ
આ સ્થિતિ છે મયુરભાઈ. જી
જી સર, ખૂબ ખૂબ આભાર swaraj સાથે જોડાવા બદલ.
નમસ્કાર.